હવે સાંભળશો આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત કેન્દ્રીય બજેટ 2026-27 પરના પ્રતિભાવો પર કેન્દ્રિત વિશેષ કાર્યક્રમ. કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે આકાશવાણી Ahmedabad ના સંવાદદાતા અપર્ણા ખૂટ.
નમસ્કાર શ્રોતા મિત્રો, સંસદમાં રજૂ થયેલા વર્ષ 2026-27ના કેન્દ્રીય બજેટ સાથે વિકસિત ભારત તરફની સફર હવે એક નવા તબક્કામાં પ્રવેશી છે. અંદાજે 53 લાખ કરોડ રૂપિયાનો કદ ધરાવતા આ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે દરેક વર્ગને સ્પર્શતી કેટલીક જોગવાઈઓ કરી છે. ખાસ કરીને દેશનું ગ્રોથ એન્જિન ગણાતું આપણું gujarat આ બજેટમાં રજૂ થયેલી નવી નીતિઓ અને માળખાકીય પ્રોજેક્ટ્સને કારણે વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે તેવી આશા છે. ચલો તો આજના આ વિશેષ કાર્યક્રમમાં આપણે બજેટના વિવિધ ક્ષેત્રો માટેના મહત્વના પાસાઓ અને તેના પર રાજ્યના ઉદ્યોગકારો, ખેડૂતો અને મહિલાઓના પ્રતિભાવ સાંભળશું. કાર્યક્રમની શરૂઆતમાં સાંભળશું આ બજેટ વિશે પ્રધાનમંત્રી narendra modiનો પ્રતિભાવ, જેઓ આ બજેટને દેશની યુવા શક્તિ અને આધુનિક ટેકનોલોજી માટે ગેમ ચેન્જર ગણાવે છે.
यह युवा शक्ति बजट है। उसमें युवा की सोच भी है, युवा के सपने भी हैं, युवा का संकल्प भी है और साथ साथ युवा की गति भी है। बजट में जो प्रावधान किए गए हैं, उससे अलग अलग सेक्टर्स में लीडर्स, इनोवेटर्स और क्रिएटर्स तैयार होंगे। भारत को दुनिया का डेटा सेंटर हब बनाने के लिए टैक्स में बड़ी छूट की घोषणा भी की गई है। मैं भारत के युवाओं को विशेष तौर पर इस बजट की बहुत बहुत बधाई देता हूं। एक ऐसा यूनिक बजट है जिसमें फिस्कल डेफिसिट कम करने, इन्फ्लेशन कंट्रोल करने पर फोकस है और इसके साथ ही बजट में हाई कैपेक्स और हाई ग्रोथ का भी समन्वय है। ये बजट भारत की वैश्विक भूमिका को नए सिरे से सशक्त करता है।
પ્રધાનમંત્રીના સંબોધનમાં સ્પષ્ટ દેખાય છે કે આ બજેટ યુવાનોના કૌશલ્ય વિકાસ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. શિક્ષણ ક્ષેત્રે પીએમ સેતુ યોજના હેઠળ 6000 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેના દ્વારા દેશની 1000 જેટલી આઈટીઆઈને અત્યાધુનિક ઉદ્યોગલક્ષી તાલીમ કેન્દ્રોમાં ફેરવાશે. આ સાથે શાળાઓમાં 15,000થી વધુ એવીજીસી એટલે કે એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ અને ગેમિંગ લેબ્સની સ્થાપના કરવામાં આવશે, જે ડિજિટલ યુગમાં નવા રોજગારની તકો પેદા કરશે. Ahmedabadની કર્ણાવતી યુનિવર્સિટીમાં એનિમેશન વિભાગના પ્રોફેસર સચિન ખામખોજેએ આ જોગવાઈને ખાસ આવકારતા આ ક્ષેત્રને થનારા લાભો અંગે વાત કરી હતી.
जो ये सेक्टर है, एवीजीसी सेक्टर है, इसको पुश मिलेगा आगे बढ़ने के लिए। ये एज ए not only अभी एंटरटेनमेंट के सेक्टर से देखा जाएगा, इस सेक्टर को इस तरह से देखा जाएगा कि ये एक लोगों में एम्प्लॉयमेंट जनरेट कर सकता है। और ये जो 20 लाख नौकरियां का डिक्लेरेशन किया है 2030 तक, इतना एम्प्लॉयमेंट लगेगा। तो इसके लिए जो बढ़ावा मिला है स्कूल में, एक सेकेंडरी स्कूल लेवल पे ही और कॉलेज लेवल पे ही इसको पुश किया गया है कि यहाँ पे ऐसे लैब्स बनाया जाए, एनिमेशन और डिजिटल लैब्स बनाया जाए, जहाँ पे लोगों को स्कूल लेवल में ही एक्सपोजर मिले। अब इससे यह होगा कि इंडिया में खुद आईपीज क्रिएट होंगे, तो उससे डेफिनेटली इस इंडस्ट्री को बहुत ग्रोथ मिलेगा। तो वो मेक इन इंडिया जो होगा वो अब शुरू हो सकता है। ये आईपीज क्रिएट होंगे, नए नए कंटेंट बनेंगे जो एजुकेशन सेक्टर में, मेडिकल सेक्टर में, एयरफोर्स के सेक्टर में, सब जगह एनिमेशन का यूज होता है, गेम्स बनाए जाते हैं, गेमिफिकेशन होता है। फिल्म इंडस्ट्री में वीएफएक्स को पुश मिलेगा। तो animation, VFX, gaming and comic, ये चारों को इससे काफी बढ़ावा मिलेगा।
હવે વાત કરીએ અન્નદાતા એટલે કે ખેડૂતોની, જેમના માટે આ બજેટમાં ટેકનોલોજી અને પરંપરાનો સંગમ જોવા મળ્યો છે. કૃષિ ક્ષેત્ર માટે આ વખતે 1.32 લાખ કરોડ રૂપિયાનું માળખું ફાળવવામાં આવ્યું છે. સૌથી મહત્વની જાહેરાત ભારત વિસ્તાર નામના બહુભાષી એઆઈ પ્લેટફોર્મની છે, જે ખેડૂતોને હવામાન, જમીન અને પાક અંગેની સચોટ સલાહ તેમની પોતાની ભાષામાં આપશે. આ ઉપરાંત નારિયેળ, કાજુ અને પશુપાલન માટે પણ વિશેષ પ્રોત્સાહક પેકેજો જાહેર કરાયા છે. આ જાહેરાતો અંગે ખેડૂત સંગઠનોમાં કેવા પ્રકારના સ્પંદનો છે તે જાણવા માટે સાંભળીએ ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલનો પ્રતિભાવ.
બજેટની અંદર નાળિયેરની ખેતી કરતા હોય, કાજુની ખેતી કરતા હોય, ફિશરીઝ કરતા હોય, પશુપાલન કરતા હોય, એવા ખેડૂતો માટેની જાહેરાતો આવકારદાયક બાબત છે. અમે ક્યારેય એવું માનતા નથી કે ખેડૂતનું આટલું જ બજેટ, 7%નો જ વધારો, કારણ સંરક્ષણની બાબત હોય એ પણ ખેડૂતને લાગે છે, આરોગ્યની બાબત હોય એ પણ ખેડૂતને લાગે છે, રોડ રસ્તાની બાબત હોય એ પણ ખેડૂતને લાગે છે. એટલે જાહેરાતો સારી કરી છે એ બાબત છે, પણ એનું અમલીકરણ શું? ગત વર્ષે સરકારે ખેડૂતોને 3 લાખથી 5 લાખ ધિરાણનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ એનું અમલીકરણ થયું નથી. એટલે આજના તબક્કે જ્યાં સુધી બજેટથી બજેટ, આ બજેટની અંદર જે કંઈ પણ એમને જે જાહેરાતો કરી છે એનું જ્યાં સુધી અમલીકરણ ના થાય ત્યાં સુધી એને કેવી રીતે આવકારવું અથવા નકારવું એ પણ એક મોટી સમસ્યા છે.
હવે નજર કરીએ ગુજરાતના મજબૂત ઔદ્યોગિક માળખા પર. આ બજેટમાં એમએસએમઈ એટલે કે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમોને ચેમ્પિયન બનાવવા માટે 10,000 કરોડના એસએમઈ ગ્રોથ ફંડની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતના વેપારીઓ માટે સુરતથી પૂર્વી ભારતને જોડતો ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર માલ પરિવહનના ખર્ચમાં પણ મોટો ઘટાડો લાવશે. સેમિકન્ડક્ટર મિશન 2.0 અને બાયોફાર્મા શક્તિ જેવા પ્રોજેક્ટ્સ ગુજરાતના ફાર્મા અને ટેકનોલોજી ક્ષેત્રને પણ વૈશ્વિક ઓળખ અપાવશે. આ જોગવાઈઓને રાજ્યના વેપારી મહામંડળોના અગ્રણીઓએ પણ વધાવી છે. બજેટ અંગે પ્રતિભાવ આપતા સીઆઈઆઈ ગુજરાતના પ્રમુખ નિશિત શાહે જણાવ્યું.
खास करके जो एमएसएमईज है, एमएसएमई को गवर्नमेंट ने इस बार ज़्यादा आत्मनिर्भर बनाने की बात की है। खास करके जब हम बात करते हैं इतने सारे एफटीएज भारत साइन कर रहा है अलग अलग देशों से, तो खास करके जो सेक्टर्स जो है जहां पे इंडिया का खुद आत्मनिर्भरता नहीं था, वहां पे गवर्नमेंट ने बहुत ज़्यादा स्ट्रेस दिया है। सबसे पहला आता है टेक्नोलॉजी एंड एआई। तो एआई का पूरा इकोसिस्टम बनाया है। तो इकोसिस्टम के अंदर बहुत बड़ा पॉइंट ये है कि जो भी क्लाउड सिस्टम्स है, जो भी डेटा सेंटर्स है, डेटा सेंटर्स को 20 साल का टैक्स हॉलीडे दिया गया है। जो भी यहाँ पे कंपनी डेटा सेंटर बनाएगी, जो वर्ल्ड को सर्विसेज देगी, उनको टैक्स हॉलीडे दिया गया है। ये एक बहुत बड़ा पॉइंट है। टेक्सटाइल सेक्टर में बहुत बड़े इंपोर्ट ड्यूटीज के साथ साथ, स्किल डेवलपमेंट के साथ साथ उनके टैक्स बेनिफिट्स भी उनको दिए गए हैं। तो जो दूसरे देशों में बिजनेस जा रहा था उनको भारत में कैसे ला सके, तो टेक्सटाइल एक बहुत बड़ा इश्यू गवर्नमेंट ने सॉल्व करने का ट्राई किया है। उसके बाद जो आता है न्यूक्लियर एंड एयरक्राफ्ट ओवरहॉलिंग। जो न्यूक्लियर टेक्नोलॉजी है, न्यूक्लियर पावर जनरेशन, हमारे वहाँ पे न्यूक्लियर रिएक्टर्स जो है उस जो है बाहर से आता है, उसमें आत्मनिर्भरता बहुत ही कम है। तो वहाँ से जितने भी मटेरियल बाहर से आते हैं उसमें इंपोर्ट ड्यूटी, कस्टम ड्यूटी को कम किया गया है। एंड दूसरा है एयरक्राफ्ट ओवरहॉलिंग। हम सब जानते हैं कि एविएशन है, इंडिया जो है दुनिया का तीसरा सबसे बड़ा हब है जहां पे एविएशन और एयरक्राफ्ट की मेंटेनेंस एंड ओवरहॉलिंग किया जाता है। जितने भी मटेरियल बाहर से आते हैं उनका ओवरहॉलिंग, उसकी जो इंपोर्ट ड्यूटी है वो बहुत ही कम की गई है। तो ये मेरे ख्याल से गवर्नमेंट ने बहुत ही अच्छे तरीके से खुद के ऊपर रिलायंस करना, आत्मनिर्भर बनना, वो पॉइंट्स पे ज़्यादा भार दिया है।
સાંભળીએ જામનગર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમણીકભાઈ અકબરીને.
એમએસએમઈમાં બહુ સારી જોગવાઈ કરેલી છે. 10,000 કરોડ રૂપિયાની એમએસએમઈ સેક્ટરમાં જોગવાઈ કરેલી છે. એનું રીઝન એ છે કે આપણા દેશનો એમએસએમઈ સેક્ટર 11 લાખ કરોડથી પણ વધારે માણસોને રોજીરોટી આપતું, આ સેક્ટરમાં જો એમએસએમઈ સેક્ટરને ફાળવણી કરી હોય તો એ આવકારદાયક છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેની જે કાંઈ પ્રોસિજર છે એ બહુ સરળ કરેલી છે, એ ખૂબ જ આવકારદાયક છે. જામનગર માટે એક ગૌરવની વાત કહી શકાય એવી ગ્લોબલ ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર માટે ફંડ ફાળવેલું છે. જામનગર અને આપણા દેશ માટે આવકાર્ય છે. એક ટીસીએસ માટે જામનગરનો પ્રશ્ન છે. બ્રાસ સ્ક્રેપ માટે ઇમ્પોર્ટમાં, ટ્રેડિંગની અંદર ટીસીએસ 1% હતો, એમાં 2% કરેલો છે. ઓવરઓલ જોઈએ તો 2026-27નું જે બજેટ છે, વેપાર ઉદ્યોગ માટે, આમ જનતા માટે ફાયદાકારક છે.
સધર્ન gujarat ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસીએ પણ બજેટની ઉદ્યોગલક્ષી જોગવાઈઓને આવકારી હતી.
એમાં ગરીબ, શોષિત અને વંચિતોનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે એમ હું કહી શકું. આર્થિક વિકાસ તેજ રહે, સતત રહે, અવિરત રહે, નિરંતર રહે તેની કાળજી રાખવામાં આવી છે. લોકોની આકાંક્ષાઓ પૂરી કરવાનો આપણે એમાં વિચાર કરવામાં આવ્યો છે અને જે જોગવાઈઓ થઈ છે તેના ઉપરથી એ વાત ફળીભૂત પણ થાય છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ખૂબ સારું બજેટ છે, ક્રાંતિકારી બજેટ છે, વિચારશીલ બજેટ છે અને આમ પણ નિર્મલાજીએ રેકોર્ડ સ્થાપ્યો છે. સૌથી વધુ વખત બજેટ પેશ કરવાનો એમને નિયમ રાખ્યો છે. ક્લસ્ટર ડેવલપમેન્ટના સંદર્ભની અંદર પણ વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવનાર છે.
ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભરતા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોટી જોગવાઈ કરવામાં આવી છે. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની સોલેક્સ એનર્જી લિમિટેડના પ્રમુખ ડોક્ટર ચેતન શાહ માને છે કે આનાથી સૌર ઉર્જા ક્ષેત્રે મોટી ક્રાંતિ આવશે. સાંભળીએ તેમનો પ્રતિભાવ.
આ બજેટ જે રજૂ થયું કેન્દ્ર સરકાર દ્વારા, તેમાં મેન્યુફેક્ચરિંગ અને ખાસ કરીને રિન્યુએબલ એનર્જી અને સોલાર ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ માટે ઘણું પોઝિટિવ બજેટ છે. આ પોઝિટિવ બજેટ એટલા માટે છે કે લાંબા ગાળાના આયોજનથી આ બજેટની અંદર એવા પ્રોવિઝન કરવામાં આવ્યા છે જેમાંથી ઇન્ડિયામાં હજુ વધુ ને વધુ મેન્યુફેક્ચરિંગ આવે. આના માટે જે ઇક્વિપમેન્ટ લાવવાની જરૂરત છે, જે કેપિટલ ગુડ્સ આપણે ઇમ્પોર્ટ કરવા પડે છે, તેના માટે જે કસ્ટમ ડ્યુટીને એક્ઝમ્પશન આપવામાં આવ્યું છે અને એક્સટેન્ડ કરવામાં આવ્યું છે. ઘણી જગ્યાએ અમુક રો મટીરિયલ પર, જેમ સોલાર ગ્લાસમાં જે રો મટીરિયલ વપરાય છે, તેના પર પણ ડ્યુટી એક્ઝમ્પશન કરવામાં આવ્યું છે. આનાથી થશે શું કે જે મેક ઇન ઇન્ડિયાનો જે એક નારો છે તે Make in India for the વર્લ્ડમાં કન્વર્ટ થશે.
તો બીજી તરફ મોરબીના વિશ્વ પ્રસિદ્ધ સિરામિક ઉદ્યોગને પણ આ બજેટથી ફાયદો થશે. સિરામિક ઉદ્યોગ મહામંડળના પ્રમુખ મનોજ એરવાડિયાએ કહ્યું કે આવાસ યોજનાના કારણે સિરામિક ઉદ્યોગને ફાયદો થશે તેવું દેખાય છે.
ભારત સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું, એમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે 2 કરોડ મકાન બનાવવાની જે યોજના જે બનાવવાની છે, એની અંદર સિરામિક ઉદ્યોગને ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ ફાયદો થશે. બીજા નંબરમાં વાત કરીએ આપણે તો જે અત્યારે એમએસએમઈ જે છે, એમએસએમઈ ને સરકારે ધ્યાનમાં રાખી અને જે 10,000 કરોડનું જે પેકેજ અત્યારે જે આપ્યું છે, તો મોરબી અને સૌરાષ્ટ્ર અને રાજકોટની અંદર ખાસ કરીને એમએસએમઈ ઉદ્યોગો આવેલા છે. તો આ એમએસએમઈ થકી, આ બજેટ થકી એમએસએમઈના ઉદ્યોગોને એક બુસ્ટ મળશે અને નવી રોજગાર ઉત્પન્ન થશે. પણ એમાં અમારી સિરામિક ઉદ્યોગકારોની જે માંગ હતી કે 18 ટકામાંથી 5 ટકામાં સમાવેશ કરવામાં આવે, ગેસ જે છે વેટમાંથી જીએસટીમાં સમાવેશ કરવામાં આવે અને રિસર્ચ સેન્ટર અને આરએનડી લેબનું એક અહીંયા સ્થાપિત કરવામાં આવે, એ માંગ કંઈ સંતોષાણી નથી.
ગુજરાતના કાપડ ક્ષેત્ર માટે પાંચ પ્રમુખ સ્તંભો ધરાવતો એક સંકલિત કાર્યક્રમ જાહેર કરાયો છે, જે સુરત અને Ahmedabad ના એકમોને આધુનિક બનાવશે. Federation of Surat Textile Traders Association ફોસ્ટાના પૂર્વ પ્રમુખ ચંપાલાલ બોથરાએ આ બજેટને કાપડ ઉદ્યોગ માટે આવકારજનક ગણાવતા આ અંગે વધુ માહિતી આપી હતી.
आज का जो बजट आया है, उसमें निश्चित रूप से एमएसएमई स्किल को लेकर के और गारमेंट सेक्टर को लेकर के जो बात हुई है, उस पर हमारी अपनी छोटे व्यापारियों की तथा एमएसएमई की हमेशा डिमांड रही है कि टेक्सटाइल में इन एमएसएमई के उद्योगों को डेवलप करने के लिए योजना लाई जाए, उनको कम इंटरेस्ट पे लोन दिलाया जाए ताकि वो वहाँ सर्वाइव करके और आगे बढ़ सके। इस बार एक कमेटी बना करके सरकार ने इस तरीके का प्रावधान किया है कि शायद हम लोगों को उससे छोटे एमएसएमई व्यापारियों को ये फायदा मिलेगा और आगे बढ़ पाएंगे।
આ બજેટનું સૌથી તેજસ્વી અને મહત્વનું કોઈ પાસું હોય તો એ છે નારી શક્તિ. લખપતિ દીદી યોજનાની સફળતા બાદ હવે સરકાર શી માર્ટ એટલે કે સેલ્ફ હેલ્પ આંત્રપ્રિન્યોર માર્ટ શરૂ કરવા જઈ રહી છે. આ માર્ટ દ્વારા ગામડાઓની બહેનો દ્વારા બનાવેલી ચીજવસ્તુઓને સીધું બજાર મળશે. લખપતિ દીદી કશિશ બારિયાએ આ પહેલનું સ્વાગત કરતા આ મુજબ જણાવ્યું.
અમે કેન્ટીનનું બિઝનેસ શરૂ કર્યો છે, જેમાં બર્થડેનો ઓર્ડર, એનિવર્સરીનો ઓર્ડર, ઓફિસનો ઓર્ડર, એ રીતે અમે અમારી સેવા પૂરી કરીએ છીએ. અમે લખપતિ દીદી તરીકે ખૂબ આનંદ અનુભવીએ છીએ, કારણ કે નાણામંત્રીજીએ જે બજેટ જાહેર કર્યું છે, જેમાં લખપતિ દીદી અને એસએચજી ગ્રુપની સફળતાને પગલે એસએસએસએચજી માર્ટ આંતરપ્રિન્યોર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સી માર્ટની જાહેરાત કરવા બદલ ડાંગ જિલ્લાની લખપતિ દીદીઓ અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ.
આ ઉપરાંત આરોગ્ય ક્ષેત્રે કેન્સરની 17 દવાઓ પર કસ્ટમ ડ્યુટી નાબૂદ કરવાનો પણ નિર્ણય કરાયો છે. સામાન્ય પરિવારો માટે આ ખૂબ જ રાહતરૂપ સાબિત થશે. નવસારીના સ્થાનિક નિલેશ શર્માએ આ બજેટ અંગે પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું હતું.
જે વિકસિત ભારત 2047નું narendra modi સાહેબનું સ્વપ્ન છે, તેને વાસ્તવિકતા બનાવવા માટે જે એક પછી એક પગલાઓ લેવાય છે, તો આ પગલાઓ માટેનું એક મોટું પગલું કહી શકાય. એમાં જોવા જઈએ તો આપણે યુવાઓ માટે રોજગારની તકો વધારવા અને સ્કિલફુલ જે વર્કફોર્સ તૈયાર કરવાની છે, એને માટે જે આયોજન કરવાના છે એની હાઇલાઇટ્સ છે. સેમી કંડક્ટર હબ તરીકે પણ ભારત ખૂબ વિકાસ પામી રહ્યું છે, એ ખૂબ ડિમાન્ડિંગ વસ્તુ છે, તો એના પણ આપણે પગલાઓ એમાં જોઈ શકીએ છીએ.
આમ તો બજેટ 2026-27માં ગુજરાતના ભૌતિક અને સામાજિક માળખાને મજબૂત કરવાની અનેક કડીઓ જોડવામાં આવી છે. ધોળાવીરા અને લોથલ જેવા વારસાના સ્થળોને પ્રવાસન હબ તરીકે વિકસાવવાની વાત હોય તો સુરતની ઔદ્યોગિક કનેક્ટિવિટી વધારવાની વાત, આ બજેટ રાજ્યના સર્વાંગી વિકાસનો રોડમેપ પૂરો પાડે છે. બધા જ હિતકારકોની અપેક્ષાઓ અને સરકારની આ નવી નીતિઓ જ્યારે વાસ્તવિકતામાં રૂપાંતરિત થશે ત્યારે ખરેખર ગુજરાતના આર્થિક ભવિષ્યને નવી ઊંચાઈએ લઈ જશે એવું ચોક્કસપણે કહી શકાય. તો શ્રોતા મિત્રો, આ સાથે જ આજનો આ વિશેષ કાર્યક્રમ અહીં પૂર્ણ કરીએ છીએ. સંકલન સાહિલ પટેલ અને લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત કેન્દ્રીય બજેટ 2026-27 પરના પ્રતિભાવો પર કેન્દ્રિત વિશેષ કાર્યક્રમ. કાર્યક્રમ રજૂ કરી રહ્યા હતા આકાશવાણી Ahmedabad ના સંવાદદાતા અપર્ણા ખૂંટ.